આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાજ્યના કેટલાક જિલ્લામાં પડેલા અતિભારે વરસાદની સ્થિતિનો તાગ મેળવવા માટે કેન્દ્ર સરકારના 6 સભ્યોની એક ટીમ રાજ્યની મુલાકાતે આવશે. આ ટીમ રાજ્યના અધિકારીઓ સાથે મળીને નુકસાનીનો સર્વે કરશે. આજે એક પત્રકાર પરિષદમાં રાહત કમિશનર આલોક પાંડેએ જણાવ્યું કે કચ્છ સહિત વડોદરા, સુરત, રાજકોટ, આણંદ, ખેડા, ગાંધીનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, નર્મદા, નવસારી અને પોરબંદર, મોરબી તથા વલસાડ જિલ્લાઓમાં કુલ 1120 ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ 14 જિલ્લામાં 1,69,000 લોકોને અત્યાર સુધી 8 કરોડ રૂપિયાથી વધુની રોકડ સહાય ચૂકવવામાં આવી છે. ઘરવખરી અને કપડાં સહાય માટે અત્યાર સુધીમાં 50,000થી વધુ પરિવારોને 20 કરોડ રૂપિયાથી વધુ રકમ ચૂકવાઈ છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદને કારણે કુલ 2618 મૃત પશુઓના માલિકોને કુલ 1 કરોડ 78 લાખની સહાય આપવામાં આવી છે. હવાઈ દળ અને તટરક્ષક દળની મદદથી 37,000થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. શ્રી પાંડેએ જણાવ્યું કે ભારે વરસાદથી બિસ્માર બનેલા રસ્તાનું રિપેરિંગ કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. માર્ગ મકાન વિભાગ દ્વારા અત્યાર સુધીમાં 2223 કિલોમીટરના માર્ગનું રિપેરિંગ કરવામાં આવ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરણાથી સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવી રહી છે, ત્યારે ભારે વરસાદ જેવી કુદરતી આફત વચ્ચે પણ પ્રાકૃતિક ખેતીના ફાયદા જગતના તાતને થઈ રહ્યા છે. હાલ કચ્છમાં ભારે વરસાદની સ્થિતિમાં વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સૌથી મોટો ફાયદો જમીનમાં પાણી ન ભરાવવાને કારણે થયો છે. એક તરફ રાસાયણિક ખેતી કરતા ખેડૂતોના ખેતરો પાણીથી જળબંબાકાર હતા, ત્યાં બીજી તરફ પ્રાકૃતિક ખેતી કરનાર કિસાનોની જમીનમાં ઓછા સમયમાં પાણી ઉતરી ગયા હતા. આમ પ્રાકૃતિક ખેતી માત્ર સારા ઉત્પાદન માટે નહીં, પરંતુ જળ વ્યવસ્થાપનને કારણે ઊંડા જઈ રહેલા ભૂગર્ભ જળના સ્તરને સુધારવા સાથે અતિવૃષ્ટિ કે ભારે વરસાદમાં પાકને નુકસાનીથી પણ બચાવે છે. સમગ્ર દેશમાં પોષણ અભિયાન અંતર્ગત રાજ્યમાં ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મહિલા અને બાળ વિકાસ કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી અને રાજ્યકક્ષાના મંત્રી ભાનુબેન બાબરિયાએ પોષણ માસની ઉજવણીનો પ્રારંભ કરાવ્યો હતો. સાતમા પોષણ માસની ઉજવણી કચ્છ જિલ્લામાં પણ કરવામાં આવી રહી છે, જેમાં જિલ્લાની વિવિધ આંગણવાડીઓમાં સ્થાનિક મહાનુભાવો અને આંગણવાડીના લાભાર્થીઓની ઉપસ્થિતિમાં સાતમા પોષણ માસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે પોષણ શપથ લઈ જાગૃતિ કાર્યક્રમોનો પ્રારંભ કરાયો હતો.
ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગાંધીધામ દ્વારા વિવિધ વ્યવસાયલક્ષી અભ્યાસક્રમની તાલીમ અપાય છે, જે અંતર્ગત વિવિધ વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો માટે પ્રવેશ પ્રક્રિયા યોજવામાં આવી હતી, જેમાં ખાલી રહેલી બેઠકો પર પ્રવેશ મેળવવા ઈચ્છુક ઉમેદવારોએ વહેલા તે પહેલાના ધોરણે આઈટીઆઈ ગાંધીધામ ખાતે રૂબરૂ હાજર રહેવા સંસ્થા દ્વારા જણાવાયું છે. યાત્રાધામ માતાના મઢ ખાતે આશાપુરા માતાજીના મંદિરે આગામી 2 ઓક્ટોબરે ઘટસ્થાપનની ધાર્મિક વિધિ બાદ આશ્વિન નવરાત્રીનો પ્રારંભ થશે, જેને લઈને આગોતરી તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. દેશદેવી માં આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઢમાં આગામી આસો નવરાત્રી પર્વનો પ્રારંભ મઢ જાગીરના અધ્યક્ષ યોગેન્દ્રસિંહજી રાજાબાવાના હસ્તે ઘટસ્થાપનની ધાર્મિક વિધિ બાદ 3 ઓક્ટોબર ગુરુવારથી થશે. આસો સુદ સાતમ અને 10મી ઓક્ટોબરે મોડી રાત્રે શ્રીફળ હોમ સાથે આ પર્વનું સમાપન થશે. તો બીજી તરફ અશ્વિન નવરાત્રી પર્વના 4-5 દિવસ અગાઉ શ્રાદ્ધ પક્ષના પાછલા દિવસોથી જ યાત્રિકો, પદયાત્રીઓનો પ્રવાહ શરૂ થઈ જતો હોય છે, તેમજ મોટી સંખ્યામાં માઈ ભક્તો અહીં આવી પહોંચે છે, ત્યારે આ પર્વને લઈને અહીં તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. જિલ્લામાં વરસાદની આગાહી વચ્ચે આજે પૂર્વ કચ્છના ભચાઉ, રાપર, અંજાર પંથકમાં ઝાપટા સ્વરૂપે વરસાદ થયો હતો, તો પશ્ચિમ કચ્છના નખત્રાણા પંથકમાં અને મુન્દ્રા ખાતે પણ ઝાપટા અને ઝરમર સ્વરૂપે વરસાદ થયો હતો. જિલ્લા કંટ્રોલરૂમ પરથી મળેલી માહિતી અનુસાર આજે સવારે 6થી સાંજના 6 સુધી સૌથી વધુ નખત્રાણા ખાતે 23 મિલીમીટર, રાપર ખાતે 6 મિલીમીટર, ભચાઉ 4 મિલીમીટર, અંજાર 3 અને મુન્દ્રા ખાતે 1 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. દરમિયાન હવામાન વિભાગ દ્વારા આવતીકાલે કચ્છ, મોરબી અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.